બુઢી માની તુલસી માતા અને એકાદશી વ્રતની વાર્તા. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે 12 મહિના ચાલતી તુલસી માતા અને એકાદશી વ્રતની વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ. આ વાર્તા સાંભળવા અને સાંભળાવવા વાળાને પુણ્ય મળે છે, એટલે આને પૂરી સાંભળો, અડધા મીઠા ન છોડશો. તમારી ઉપર તુલસી માતાની કૃપા સદાય રહે. તો ચાલો આ વાર્તા શરૂ કરીએ. બોલો તુલસી માતાની જય, વિષ્ણુ ભગવાનની જય. એક ગામમાં એક બુઢી માઈ પોતાના પુત્ર અને બહુ સાથે રહેતી હતી. બુઢી માઈનું નામ સુખવંત હતું અને તેમની એક પુત્રી પણ હતી. સુખવંત એટલે કે બુઢી માઈ ખૂબ જ મોટી હતી. તે નિયમિત હતી અને હંમેશા એકાદશીનો વ્રત રાખતી હતી. તુલસીજીનું રોજે રોજ પૂજન કરતી હતી. તે તુલસીજીને દરરોજ પાણી આપતી હતી. સવારે ઉઠીને તળાવ પર જાય, સ્નાન કરે અને પછી તુલસીજીની પૂજા કરે. તુલસીજીને પ્રણામ કરીને તેમના નીચે દીપક બળાવે અને નિયમિત રીતે આરતી કરે. આવું જ બુઢી માઈના દિવસો પસાર થઈ રહ્યા હતા. સુખવંતવતી પાસે બેઠા રહીને કથા ખાણી સાંભળી રહી હતી અને પોતાનું જ્ઞાન વધારી રહી હતી. એક વારની વાત છે, સુખવંત બેઠી હતી અને તેની ઉંમરના સાથીઓ પણ તેના પાસે બેઠા હતા, જે સાથ હતા. બધા સાંજના સમયે એકબીજાને વાતો કરી રહ્યા હતા. ત્યારે તેમાંની એક બુઢિયા કહેવા લાગી, સુખવતી, અમે વિચાર કરી રહ્યા છીએ કે કેમ નહીં આપણે દ્વારકાધીશ ચાલીએ. દ્વારકાધીશની યાત્રા કરવા માટે ખૂબ મન કરી રહ્યું છે. બાકીની બધી સ્ત્રીઓ, જે સુખવતીની સખીઓ હતી, કહેવા લાગી, અરે, આ તો ખૂબ જ સારી વાત છે. આપણને તો આપણા જીવનમાં દ્વારકાધીશના દર્શન જરૂર કરવા જોઈએ. ચાલો આ વખતે આપણે બધા મળીને દ્વારકાધીશ જઈએ. જ્યારે બાકીની સખીઓ પૂછવા લાગી, બુઢિયા માઈ, તું પણ જણાવ, શું તું દ્વારકાધીશ ચાલશે? તેમના તેમાં કેટલીક નાની ઉંમરની પણ હતી, જેમણે બુઢિયાને માઈ કહીને બોલાવી. બુઢિયા માઈનો મોટો મન હતો, એટલે તે બોલી, સખીઓ, પહેલા હું મારા દીકરા પાસેથી પૂછું છું અને પછી તમને કહું છું. બુઢિયા માઈ ઘરે આવી. તેનો દીકરો નોકરી કરે છે. જ્યારે તે સાંજે ઘરે આવ્યો ત્યારે બુઢિયાના પૌત્ર પૌત્રી ખોરાક લઈને આવ્યા.
પરંતુ બુઢિયા માઈએ ખોરાક ખાવાથી મના કરી દીધો અને આજે મારું મન નથી. ત્યાં જ્યારે બુઢિયા માઈનો દીકરો ખોરાક ખાવા લાગ્યો ત્યારે તેણે પોતાની પત્ની પાસેથી પૂછ્યું, શું મારી માં ખોરાક ખાઈ લીધો? ત્યારે તેની પત્ની બોલી, જુઓજી, તમારી માએ આજનું ખોરાક પાછું મોકલ્યું અને કહ્યું કે મારું ખાવાનો મન નથી. આ સાંભળતા જ બુઢી માઈનો પુત્ર, જેને મુરલી કહેવામાં આવતો, પોતાની માતા પાસે ગયો અને બોલ્યો, માની, શું થયું? આજે તમે ખોરાક કેમ નથી ખાધો? ત્યારે બુઢી માઈ બોલી, બેટા, આજે મારો મન નથી. મુરલી બોલ્યો, શું માની, તમારી તબિયત તો ઠીક છે ને? જો કોઈ સમસ્યા છે તો કહો, હું તાત્કાલિક બેદજી પાસે લઈ જાઉં. બુઢી માઈ બોલી, નહીં બેટા, મને કોઈ સમસ્યા નથી, બસ મારો મન દ્વારકાધીશની યાત્રા કરવાનો કરી રહ્યો છે. મુરલી બોલ્યો, માની, ખુલ્લા મનથી કહો, વાત શું છે? ત્યારે બુઢીએ સાંજમાં થયેલી પોતાની સખીઓ વચ્ચેની બધી વાતો દીકરાને કહી દીધી. દીકરા, મારી 8થી 10 સખીઓ દ્વારકાધીશની યાત્રા પર જઈ રહી છે અને મારો પણ મન છે કે હું પણ ત્યાં જાઉં. આ સાંભળી દીકરો બોલ્યો, માં, આમાં એટલું વિચારવાનું શું છે? હું તારા યાત્રાનો વ્યવસ્થા કરી દઉં છું, તું બસ જા. તો બુઢીમાં દીકરાની વાત સાંભળી ખૂબ ખુશ થઈ ગઈ અને દ્વારકાધીશનું ધ્યાન રાખવા લાગી. પછી તે બોલી, દીકરા, પણ મારી એક વધુ ચિંતા છે. દીકરે પૂછ્યું, માં, કહે શું છે? માં બોલી, બેટા, જો હું દ્વારકાધીશની યાત્રા પર જાઉં તો ઓછામાં ઓછા 4-5 દિવસ તો લાગી જશે અને પછી મારી આંગણમાં જે તુલસી છે તે કોણ પાણી આપશે, તેની પૂજા કોણ કરશે અને આરતી કોણ કરશે? ત્યારે બેટા બોલ્યો, માં, તું ચિંતાય ન કર, એ બધું તારી વહુ કરી દેશે. હું એને કહી દેવા, તે તારી તુલસીજીની પૂજા કરી દેશે. હવે બુંઢિયા નિશ્ચિંત થઈ ગઈ અને કહેવા લાગી, સારું છે બેટા. આગળની સવારે બુંઢિયાની દ્વારકાધીશ જવાની તૈયારી થવા લાગી. બુંઢિયાનો બેટા પોતાની પત્નીથી બોલ્યો, સુણો ભાગ્યશાળી, મારી માં દ્વારકાધીશ જઈ રહી છે, યાત્રા પર જઈ રહી છે, તેથી મારી મમ્મી માટે કાજુબદામના સરસ લાડુ બનાવી દો, જેથી રસ્તામાં તેમને કોઈ મુશ્કેલી ના થાય. જે બુઢીની બહેન હતી તે વિચારવા લાગી, મને તો એક દિવસ માટે પણ માયકે જવા નથી દેતા, તેમના કામ બગડે છે. અને હવે જુઓ, બુઢી આરામથી 4-5 દિવસની યાત્રા પર જઈ રહી છે. ચાલો, યાત્રા પર જઈ રહી છે તે તો ઠીક છે, હવે તેમની પૂજાપાઠનું કામ પણ મને સોંપી રહી છે. બુઢીના બહુ કંઈ કહી શકી નથી, પણ તેણે મનમાં એક કૂચડી રચી. તેણે પોતાના પતિને તો કહી દીધો, ઠીક છે, હું મામ્મી માટે હું ગુંદગીરી અને બદામ કાજુના લાડુ બનાવું છું અને તેમને એક ડબ્બામાં ભરીને મામ્મીજીને આપી દઈશ. બેટા તો સવારે નોકરી પર જઈ ગયો. પછી બુઢી બાહુને શું કર્યું કે જે તુલસીજીનું ગમલું હતું તેમાંથી તુલસીજીને જડથી ઉખેડી નાખી અને જડ સહિત તેને એક પિત્તલના ડબ્બામાં ભર્યો. પછી તેણે પોતાની સાસુ માને થૈલામાં રાખીને આપી દીધું અને બોલી, આવો મામ્મીજી, આમાં ગુંદગીરીના કાજુબદામના લાડુ છે, તમે આને રસ્તે ખાઈ જજો. અને બુઢી માઈ પોતાના પુત્ર પુત્રીને આશીર્વાદ આપતી પોતાની તીર્થયાત્રા પર નીકળી ગઈ. સમયે પોતાની બહુને કહ્યું, બેટી, મારી તુલસીજીનું ધ્યાન રાખજે. બહુ બોલી, સાચું છે માજી, તમે બિનચિંતા થઈને જાઓ. હવે બુઢી માઈએ તો આશીર્વાદની ઝડપ આપી દીધી. તે કહેતી, બહુએ તો મને કાજુ અને બદામના લાડલા બનાવી આપ્યા છે. તે કહેતી, દૂધમાં નાખી, ફળોમાં ફળો, લાખોમાં બેસો, કરોડોમાં ઉઠો, દિવસ દિવસ રાત ચૌગણી કરો. તેના મોરથી તો આશીર્વાદો ફૂટતા હતા અને સુભાગ્યવતી રહો, મારા બેટાના સારા કામ ચાલે. હવે તે વિવિધ પ્રકારના આશીર્વાદ આપતી બુઢી માઈ પોતાની સખીઓ સાથે મળી ગઈ. હવે બધી સખીઓ અને બુઢી માઈ દ્વારકાધીશની પગપાળા યાત્રા કરી રહી છે. યાત્રા કરતા કરતા સાંજે થઈ ગઈ. જ્યારે તે થાકી ગઈ ત્યારે એક જગ્યાએ બેસી આરામ કરવા લાગી અને પોતાના ખાવા પીવાનું સામાન કાઢવા લાગી. ત્યારે બુઢી માઈએ પોતાનું ડબ્બું ખોલ્યું, જેમાં ઘીના બનેલા કાજુ બાદામના લાડુ ભરેલા હતા. બુઢી માઈએ આડેધૂરે એક લાડુ પોતે ખાધો અને એક બાકી બધી સખીઓને વહેંચી દીધો અને મનમાં ભગવાનનો ભોગ પણ લાગ્યો. હવે બધી સખીઓ બોલવા લાગી, અરે સુખિયા, કારણ કે તેનો નામ સુખવંત છે, તારી વહુએ તારા માટે ઘીના લાડુ બનાવ્યા છે. અને તુલસી માતાને યાદ કરતી તે બધી સખીઓ દ્વારકાધીશ પાસે પહોંચી ગઈ. જ્યારે તે ત્યાં પહોંચી ત્યારે સાંજનો સમય થઈ રહ્યો હતો. ત્યાં ખૂબ લાંબી ભીડ હતી, લોકો દર્શન માટે લાઇનમાં ઊભા હતા. વૃદ્ધ મહિલા મનમાં વિચારવા લાગી, જો હું તમારા દર્શન નહીં કરી શકી અને અવસર હાથમાંથી જતો જાય તો મારું અહીં આવવું બેકાર થઈ જશે. ત્યારે તે મનમાં જ દ્વારકાધીશને પ્રાર્થના કરવા લાગી, હે પ્રભુ, જિંદગીમાં એક વાર મને દર્શન આપી દો, હું બહુ દૂરથી આવી છું, હું તમારા દર્શન માટે પગપાળા આવી છું. હે પ્રભુ, તમારા દર્શન માટે મારી પ્યાસી આંખો છે.
જ્યારે બુઢી માઈની આંખો ખુલી ત્યારે તેણે જોયું કે એકદમ ચમત્કાર થઈ ગયો. તે તો લાઇનમાં સર્વથી આગળ ઊભી હતી અને દ્વારકાધીશજી સામે હતા. બુઢી માઈની આશ્ચર્યની મર્યાદા રહી ન હતી કે કેવી રીતે તે સર્વથી પાછળ હતી અને હવે સર્વથી આગળ આવી ગઈ. પંડિતજી સૌનો પ્રસાદ ચઢાવી રહ્યા હતા. મેં પોતાનો ડબ્બો ખોલ્યો તો તેમાં એક લાડ અને એક તુલસીની પત્તી હતી. હવે બુઢી માઈએ તે જ લાડુ અને તુલસીની પત્તી દ્વારકાધીશને ચઢાવવા માટે, એટલે કે ભોગ લગાવવા માટે પૂજારીજીને આપી દીધી. પછી મન હી મન બુઢિયા માઈ વિચારી રહી હતી, હે પ્રભુ, અહીં તો એકથી એક ધનિક શેઠો આવ્યા છે, મોંઘીથી મોંઘી મીઠાઈઓ લાવ્યા છે, પણ મારી મીઠાઈનો શું થશે? જે દ્વારકાધીશ મારી મીઠાઈનો ભોગ લગાવશે. તે ભગવાનને યાદ કરી રહી હતી, હે પ્રભુ, મારા પણ લાડુનો ભોગ લગાવ અને મને નેહાલ કર. બુઢિયા માઈએ જ્યારે આંખો ખોલી ત્યારે એની આંખો આશ્ચર્યથી ફેલાઈ ગઈ. આ દ્વારકાધીશના હાથમાં જે લાડુ હતું એ જ એ લાડુ હતું જે બુઢિયા માઈએ ભોગ મૂકવા માટે આપ્યો હતો, અને આ જ તુલસીની પત્તી હતી જે ઠાકુરજીના હાથમાં હતી. હવે તો બુઢિયા માઈ બહુ ખુશ થઈ ગઈ. તે તો ગદગદ થઈ ગઈ કે પ્રભુએ મેં ભોગ સ્વીકાર્યો. ત્યારે જે દ્વારકાધીશજીના પૂજારી હતા તે બધાને પ્રસાદ આપતા હતા. તેમણે બુઢિયા માઈને પણ પ્રસાદ આપ્યો. બુઢિયા માઈએ એ પ્રસાદ પોતાના પલ્લામાં રાખી લીધો અને હાથ જોડ્યા. પછી તેણે વિચાર્યું, આ પ્રસાદ હું ઘરે લઈ જાવીશ, મારા બહુબેટા અને પોટે પોટેની સાથે મળીને તેનો ભોગ લગાવીશું અને બધાએ સાથે મળીને સ્વીકારશું, કારણ કે આ દ્વારકાધીશનો આશીર્વાદ છે. આ વિચાર્યું પછી તેણે તે પિયાતલના ડબ્બામાં જે ભોગ હતો, જે પૂજારીજીએ આપ્યો હતો, તે રાખી લીધો અને બહાર આવી ગઈ. બહાર આવતા પછી તે ઘણો સમય સુધી પોતાની સખીઓને રાહ જોઈ રહી. જ્યારે તેની સખીઓ લાંબા સમય પછી આવી ત્યારે કહેવા લાગી, અરે, કેટલી ગભરાટ થઈ રહી છે, ત્યાં તો ખૂબ જ ભીડ હતી, અમને તો દ્વારકાધીશના દર્શન પણ સારી રીતે ન મળ્યા. એટલું ચાલીને આવ્યા છીએ, એટલી ધક્કામુક્કી થઈ, પરંતુ ત્યાં અમને દર્શન ન મળ્યા. કોઈ કહે છે, અરે, મને તો થોડી થોડી જોવા મળ્યા હતા, બહુ ભીડ છે. બધા પોતાની સમસ્યાઓ કહી રહ્યા હતા. અને બુઢી માઈ મનમાં જ મસ્કુરાતી રહી. તેણે કહ્યું, મને તો દ્વારકાધીશના બહુ સારી રીતે દર્શન મળ્યા છે અને ભગવાને તો મને પ્રસાદ પણ સ્વીકાર્યો છે. આ રીતે હવે બધી સખીઓ પોતાનો દ્વારકાધીશનો પ્રવાસ કરીને પોતાના ગામ માટે પાછા જઈ રહી હતી. જલ્દી ઘેર પહોંચતા વૃદ્ધા માઈએ પોતાના પુત્ર પુત્રીને અવાજ આપ્યો, પુત્ર અંદરથી આવ્યો અને માતાના પગને હુયા. માતાએ પુત્રને ઘણા આશીર્વાદ આપ્યા, જુગ જુગ જીવો મારું લાલ, મારી યાત્રા ખૂબ સફળ રહી. પછી બોલી, અરે પુત્ર, પુત્રવધુ તો દેખાઈ રહી નથી. પુત્ર હાથમાં પાણીનો ગિલાસ લઈને ઊભો હતો અને બોલ્યો, માં, આ પાણી પીઓ અને આરામથી બેસો. જ્યારે પુત્ર ગિલાસ લઈને ઊભો હતો ત્યારે વૃદ્ધા માઈએ પૂછ્યું, પુત્ર, પુત્રવધુ ક્યાં ગઈ છે? પુત્ર બોલ્યો, માં, મેં તેને ઘેરથી કાઢી દીધી. માતા કહેવા લાગી, પુત્ર, તું શું અનર્થ કરી દીધું? મારા જવાથી હું જે 4-5 હું દિવસની યાત્રા માટે ગઈ હતી અને તું પાછળથી વહુને ઘરની બહાર કાઢી દીધી. આવું શું થયું કે તું મારી વહુને બહાર કાઢી? મારી વહુ તો બહુ સારી છે. ત્યારે તે પુત્ર બોલ્યો, માં, તારી વહુએ તને મોટા ધોકા આપ્યા છે. મેં એને કહેલું કે મારી મમ્મી યાત્રા પર જઈ રહી છે અને તેણે આંગણમાં ઊભેલી તુલસી ઉખાડી અને તેની જડ પિત્તળના ડબ્બામાં ભરીને તને આપી દીધી. હવે બૂઢી કહેવા લાગી, અરે બેટા, મેં તો ડબ્બો ખોલીને જોયો હતો, તેમાં તો કાજુબાદામના લાડલા જ હતા અને મેં પણ ખાધા અને મારી સખીઓને પણ ખવડાવ્યા. કહેવા લાગી, નહીં માં, તેણે તો આ સાજિશ રચી હતી. જ્યારે મેં તુલસીજીની પૂજા માટે કહ્યું ત્યારે આંગણમાં તુલસી નહોતી. મેં એને પૂછ્યું તો તેણે બધી વાત કહી કે તેણે જલનમાં આવીને, કારણ કે મા તો યાત્રા પર જઈ રહી હતી અને મને માયકે પણ મોકલતા નહોતા, તેથી તેણે તુલસીજીને ઉખાડીને તમારા ડબ્બામાં ભરી દીધું. હવે બુઢી માઈ કહે છે, બેટા, કોઈ વાત નથી, બહુએ એવું કર્યું છે, ચાલો તેની ભૂલ છે, પરંતુ એ જ કારણે તો મને દ્વારકાધીશના દર્શન થયા. મારા સાથે તો બેટા એટલા ચમત્કાર થયા છે કે હું શું ગુણગાન કરું? હું તો ભીડમાં સૌથી પાછળ હતી, ખડી હતી, ત્યારે દ્વારકાધીશની કૃપાથી ભીડમાં સૌથી આગળ થઈ ગઈ. અને બેટા, મારા ડબ્બામાં જે એક તુલસીનો પાન અને એક લાડુ હતો, કદાચ તુલસી માતાની કૃપાથી તે તુલસી લાડુમાં બદલાઈ ગયો હતો. અને એક પાનું મારું એ માટે છોડી દીધું હતું કે હું ભગવાનનો ભોગ લગાડું, કેમ કે દ્વારકાધીશને ઠાકુરજીને બિન તુલસીનો ભોગ નથી લાગતો. તેથી તેમણે મારું ભોગ સ્વીકારે છે, કેમ કે તેમાં તુલસીનો દલ પણ હતો. બેટા, મારી વહુએ શું કર્યું? મને તો એ બધું ચમત્કાર વહુની વજહથી જ લાગ્યું છે અને ઠાકુરજીના એટલા આવ જલ્દી જોઈ લવાકા, હું તો દ્વારકાધીશના દર્શન કરીને બહુ ખુશ થઈ ગઈ. બેટા, તું જા, બહુ તો માયકે હશે, તેને લઈને આ. બેટા, તારી મમ્મીની વાતને કેમ ટાળે છે?
જે તું તારી પત્નીને લાવવા ગયો અને તે લઈ આવી ગયો. જ્યારે બહુ માયકેથી ઘેર આવી ત્યારે તે પોતાની સાસુના પગે પડી ગઈ અને માફી માંગવા લાગી. ત્યારે બુઢી માઈએ કહ્યું, અરે બહુ, મેં તો તને ક્યારેક માફ કરી દીધું. તારી કારણે તો મને ભગવાનના દર્શન થયા છે. જો તું આવું ન કરતી તો મને ભગવાનના દર્શન થાય કે નહીં? મેં તને માફ કરી દીધું, પણ હા, જો તને માફી માંગવી છે તો એકાદશી માતા અને તુલસી માતા પાસે માંગ. બહુએ તુલસી માતા પાસે માફી માગી લીધી. પછી તેને યાદ આવ્યું, હાય, હું તો દ્વારકાધીશ માટે તારા માટે પ્રસાદ લઈ આવી હતી. બચ્ચાઓ રમતા આવ્યા અને કહ્યું, દાદીમાં આવી ગઈ. દાદીમાં, તમે યાત્રા પર ગઈ હતી તો અમારું શું લાવ્યું? દાદીમાં બોલી, હાય બચ્ચાઓ, હું બધા માટે ત્યાંથી દ્વારકાધીશનો પ્રસાદ લાવી છું. બધા જ થોડી થોડી મિલવટ કરીને ખાવા. જેમ જ બુઢી માઈએ પોતાના થૈલામાંથી તે પિતાનું ડબ્બું કાઢ્યું અને તેમાંથી પ્રસાદ કાઢવા લાગી તો તેમાં લાડુ હતા. તે તો હતો નહીં, પરંતુ ડિબ્બો પૂરો જહાજ કે મોતીથી ભરેલો હતો. આ જોઈને બુઢિયાની બાહુ અને પુત્રોની આંખો આશ્ચર્યથી ફેલાઈ ગઈ. તે કહેવા લાગી, બેટા, આમાં તો મેં લાડલા રાખ્યા હતા, નથી જાણતી કે ક્યાંથી આમાં એટલા બધા જહાજ, મોતી અને સોનું ચાંદી આવી ગયું. ત્યારે બાહુપુત્ર કહેવા લાગ્યા, માં, આ બધું એકાદશી અને તુલસી માતાની કૃપાથી થયું છે. તમારી યાત્રા સાચી હતી, તમારી ભક્તિ સાચી છે, એટલે તેમણે તમને તમારી એકાદશી અને તુલસી માતાની પૂજાનો ફળ આપ્યો છે. હવે તો બાહુપુત્ર માતાના પગમાં પડી ગયા. માં બોલી, બેટા, મને છોડ, તુલસી માતાના પગમાં પડીને આવો. તો વહુ અને પુત્રએ તુલસી માતાથી માફી માંગી, ઠાકુરજીને માફી માંગી કે અજાણમાં અમારે ભૂલ થઈ ગઈ, માફ કરી દો. હવે તો વહુપુત્ર પણ પોતાની માતાની જેમ એકાદશીનો વ્રત રાખવા લાગ્યા અને તુલસીજીને સિંચવા લાગ્યા, તેમની પૂજા કરવા લાગ્યા. આવી રીતે હવે તેમના દિવસ ખુશી ખુશી વીતવા લાગ્યા. હવે બુઢી માઈ પાસે એટલો ધન થઈ ગયો હતો કે તેણે ગામમાં ઘણા કામ કરાવ્યા, ગરીબોની છોકરીઓના લગ્ન કરાવ્યા. જેમ જેમ ગામમાં કોઈ ગરીબને જોતા, જેમણે દીકરીના લગ્ન કરવાનું મુશ્કેલ હતું, તેણે તે જ ધનથી દીકરીઓના લગ્ન અને કૂવો બાવડી બનાવવામાં મદદ કરી. બાળકોના શાળાઓ અને હોસ્પિટલ બનાવવા માટે જેટલો પૈસો બુઢી માઈનો વહાલો હતો, એટલો જ પૈસા તેમના ઘરે પણ વધતા રહેતા. બુઢી માઈ જ્યારે સુધી જીવી, તેમણે તુલસી માની પૂજા ક્યારેય નહીં છોડી. તેમણે આખી જિંદગી એકાદશીનો વ્રત રાખ્યો.
બુઢી માઈ બાળપણથી તુલસીજીની પૂજા કરતી આવી હતી અને મરવા પછી પણ તુલસી માતા અને એકાદશી માતાની કૃપાથી તેમને મોક્ષ મળી ગયો. બહુબેટા માટે પણ સારા દિવસો હતા. તેઓ પણ પોતાની બહુબેટા સાથે ખુશ હતા. તેમનું લગ્ન થઈ ગયું અને તેઓ સુખી જીવન પસાર કરવા લાગ્યા. હે તુલસી માતા, હે એકાદશી માતા, હે વિષ્ણુ ભગવાન, જેમણે તે બુઢી માઈ પર કૃપા કરી, તેમ જ જે આ કથા સાંભળી રહ્યા છે અને જે આ કહાણી કહે છે તેમના પર પણ તમારી કૃપા કરજો. બોલો તુલસી માતાની જય. બોલો એકાદશી માતાની જય. બોલો વિષ્ણુ ભગવાનની જય. મિત્રો, તમને આ કથા કેમ લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને જણાવો. જો વિડિયો પસંદ આવી હોય તો લાઈક કરો અને એવી જ બીજી કથાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.